નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે એડ્સના પ્રતિભાવમાં પરિવર્તન લાવવા વિક્ષેપને દૂર કરી એને અનુરૂપ ચુડા ખાતે વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ચુડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર અંતર્ગત વાત્સ્યાયન કેન્દ્ર અને મમતા ક્લિનિક દ્વારા પીજીવીસીએલ ચુડા ઓફિસ ખાતે વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વમાં પ્રથમવાર એક ડિસેમ્બર ઓગણીસો અઠ્યાસીમાં વિશ્વ એડ્સ દિવસ મનાવવામાં આવ્યો હતો. તેનો મુખ્ય હેતુ લોકોમાં એચઆઈવી એડ્સ અંગે જાગૃતિ ફેલાવવો છે. એડ્સના પ્રતિભાવમાં પરિવર્તન લાવવા વિક્ષેપને દૂર કરીએ અને અનુરૂપ ચુડા ખાતે વિશેષ જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમ દરમિયાન પીજીવીસીએલના તમામ કર્મચારીઓને H I V AIDS, T B, R P R, S T I જેવા રોગો અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ માટે આઈસીટીસી કાઉન્સેલર શ્રી વીબી રાઠોડ અને લેબટેક જ્યોત્સનાબેન દ્વારા માહિતગાર સત્ર યોજાયું. તે સિવાય વાત્સ્યાયન કેન્દ્ર, મમતા ક્લિનિક તથા એચઆઈવી એડ્સ હેલ્પલાઇન એક હજાર સત્તાણું અંગે માહિતી આપવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લા દિશા ટીમમાંથી શ્રી દીપકભાઈ મકવાણાએ એચઆઈવી એડ્સ એક્ટ અને માનવ અભિગમ અંગે વિશેષ પ્રકાશ પાડ્યો. કાર્યક્રમ દરમિયાન આરોગ્યલક્ષી માહિતી સાથે જનરલ ટેસ્ટિંગ પણ કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા ડીટીએચઓ ડોક્ટર ચેતન પટેલ, ચુડા આરોગ્ય કેન્દ્રના અધ્યક્ષ ડોક્ટર નીરજ પરમાર દ્વારા જરૂરી માર્ગદર્શન મળ્યું. કાર્યક્રમને સફળ બનાવવા માટે નાયબ ઇજનેર શ્રી we are Nakiya તેમજ પીજીવીસીએલના તમામ કર્મચારીઓનો વિશેષ સહકાર રહ્યો.